ટોપ 10 ડિઝાઇનર કુર્તાસના કલેક્શન્સ. મિત્રો, જો એમ તો તમે જોયું હશે કે વેડિંગ સિઝનના અંદર ટોપ 10 કલેક્શન્સ આપણે જોવાના છે કુર્તાના. આપણે ખાલી ઝલક જોઈ લઈએ સૂટના કલેક્શનની. અને જો તમને પણ ટોપ 10 સૂટના કલેક્શન્સ, આ ટાઈપના સાફાના કલેક્શન્સ પણ અવેલેબલ છે. તમે જોઈ શકો કે તમને સરસ મજાના આ ટાઈપના સાફા પણ જોવા. એમ તો આપણા પાસે ઓલ ઓવર બધા ટાઈપના કલેક્શન્સ અવેલેબલ છે. શેરવાની થઈ ગઈ, કોટી થઈ ગઈ, બ્લેઝર થઈ ગયા, દરેક ટાઈપના કલેક્શન્સ મળી જશે. પણ અને આના ઉપરથી બોટમની વાત કરું તો આના ઉપર તમને સરસ મજાની બોટમ જોવા મળી જવાની છે. બોટમનો કલર એકવાર બતાવવા માંગીશ. કલર રહેવાનો છે વ્હાઇટ અને સાથે સાથે બોટમનો ફેબ્રિક પણ જોઈ લઈએ. તો આજે આપણે જોવાના છે વેડિંગ સિઝનના અંદર ચાલવાવાળા ટોપ 10 ડિઝાઇનર કુર્તાસના કલેક્શન્સ. મિત્રો, જો એમ તો તમે જોયું હશે કે વેડિંગ સિઝનના અંદર કુર્તાસથી લઈને આ ટાઈપના સૂટના કલેક્શન બહુ જ વધારે ચાલતા હોય છે. બટ આજના વિડીયોના અંદર આપણે પ્રોપરલી 10 એવા કલેક્શન જોઈશું જે તમે વેડિંગના અંદર તો વેર કરી શકશો, સાથે સાથે તમે જે વેડિંગના બીજા બધા ઓકેશન હોય ને, જેમ કે હલ્દી, મહેંદી, એ ફંક્શન્સના અંદર પણ વેર કરી શકશો. એની કલેક્શન્સની વાત કરીએ તો એટલા સરસ ડિઝાઇનર કલેક્શન્સ રહેવાના છે કે પૂછવાની વાત જ નહીં. અને બાકી સૂટના કલેક્શન જો તમને જોવા હોય તો હું તમને થોડા બહુ સૂટના કલેક્શન પણ બતાવી દઉં. ટોપ 10 કલેક્શન્સ આપણે જોવાના છે કુર્તાના. આપણે ખાલી ઝલક જોઈ લઈએ સૂટના કલેક્શનની. અને જો તમને પણ ટોપ 10 સૂટના કલેક્શન્સ જોવા હોય તો કમેન્ટ કરીને જરૂર જરૂરથી જણાવજો, તો આપણે એના ઉપર પ્રોપરલી એક વીડિયો બનાવીશું. તો તમે જોઈ શકો કે તમને આ ટાઈપના સૂટના કલેક્શન્સ મળશે સ્ટાર્ટિંગ ફ્રોમ જસ્ટ 999, એટલે કે 999થી તમને કોટનો કલેક્શન મળશે, સાથે સાથે આ કોટી મળવાની છે અને સાથે સાથે આ બોટમ મળી જવાનું છે. ટોટલ 4 પીસીસનું આ કલેક્શન છે. બોટમ, આ કોટી અને આ આપણે ઉપરનું જેકેટ, રાઈટ? તો આ ટાઈપના તમને કોન્સેપ્ટ મળી જવાના છે, એ પણ 999થી. અને સાથે સાથે આપણા પાસે આ ટાઈપના સાફાના કલેક્શન્સ પણ અવેલેબલ છે. તમે જોઈ શકો કે તમને સરસ મજાના આ ટાઈપના સાફા પણ જોવા મળી જવાના છે. તો ભાઈ, આપણે સાફા અને સૂટના કલેક્શન તો પછી જોઈશું. આપણે આજે આવીએ ટોપિક ઉપર, આજે આવે આ પોઈન્ટ ઉપર, રાઈટ? અહીંયા તમને 10 એવા સરસ મજાના કલેક્શન્સ મળવાના છે ને કુર્તાસના કે પૂછવાની વાત જ નહીં. એમ તો આપણા પાસે ઓલ ઓવર બધા ટાઈપના કલેક્શન્સ અવેલેબલ છે. શેરવાની થઈ ગઈ, કોટી થઈ ગઈ, બ્લેઝર થઈ ગયા, દરેક ટાઈપના કલેક્શન્સ મળી જશે. પણ આજે કુર્તાસના જ કલેક્શન જોઈશું, કારણ કે છે ભાઈ વેડિંગ સિઝન. વેડિંગ સિઝનના અંદર બધાથી વધારે કુર્તા ચાલતા હોય છે. અને આ બધા જેટલા પણ આ દસે દસ કુર્તા તમે જુઓ છો ને, આ બધા કુર્તા રહેવાના છે બોટમ સાથે. બધાના અંદર બોટમ તમને મેચિંગ જોવા મળી જવાની છે. ભાઈ, એવું નથી કે ખાલી ને ખાલી વ્હાઇટ બોટમ અને બ્લેક બોટમ, બધાના અંદર તમને પ્રોપરલી કલર વાઇઝ બોટમ આપવામાં આવી છે. તો હવે આપણે હું જોઈએ કુર્તાસના કલેક્શન. હું તમને પ્લેન બતાવીશ, હેન્ડવર્કવાળા બતાવીશ, હેવી બતાવીશ, દરેક ટાઈપના આપણે કુર્તાના કલેક્શન જોઈશું. તો પહેલે ફર્સ્ટ એક આર્ટિકલ બતાવું છું, સરસ મજાનું કોટન ફેબ્રિકના અંદર. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમને જીન્સ વોશના અંદર આખો કુર્તો જોવા મળી જવાનો છે. એટલે કે તમે આ જોઈ શકો ને, આની પેટર્ન કેવી છે, જરાક જરાક જીન્સ ટાઈપની છે. તો એક ટાઈપના તમને કલેક્શન મળી જશે. અને આના અંદર સાઇઝીસની વાત કરું તો આ બધાથી વધારે મોટી સાઇઝ રહેવાની છે, જે છે 48. આના અંદર તમને સાઇઝીસ બધી જોવા મળી જવાની છે. Medium, large, XL large, double XL, બધી સાઇઝીસ અવેલેબલ છે.
સ્લીવ્સની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે અમને લોંગ સ્લીવ્સ કોન્સેપ્ટ આપ્યું છે અને સાથે સાથે તમને અહીંયા પોકેટ પણ જોવા મળી જવાની છે. પ્રોપરલી તમને ફોન કેરી કરવો હોય કે કંઈ પણ કેરી કરવું હોય, તમે ઇઝીલી પોકેટના અંદર કેરી કરી શકશો. બંને સાઈડ તમને પોકેટના ઓપ્શન્સ આપ્યા છે, તો ચિંતાજનક કોઈ પણ વાત નથી. અને આ ટાઈપના કલેક્શન બહુ જ વધારે વેચાવાના છે આપણી દુકાનના અંદર. અને વાત કરીએ કલેક્શન્સની, કલેક્શન્સ ભરપૂર છે, એ પણ મેન્યુફેક્ચરિંગ રેટના અંદર પણ મળશે, ઓનલી ફોર હોલસેલ. અને આના ઉપરથી બોટમની વાત કરું તો આના ઉપર તમને સરસ મજાની બોટમ જોવા મળી જવાની છે. બોટમનો કલર એકવાર બતાવવા માંગીશ. કલર રહેવાનો છે વ્હાઇટ અને સાથે સાથે બોટમનો ફેબ્રિક પણ જોઈ લઈએ, બોટમ કેવી છે એ પણ આપણે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે તમને સરસ મજાની એવી બોટમ જોવા મળી જવાની છે. પ્રોપરલી એક બોટમ સાથે આખું આ સૂટ રહેવાનું છે. તો તમને આ ટાઈપની બોટમ કોન્સેપ્ટ જોવા મળી જવાની છે. ડબલ એક્સેલની આ સાઇઝ રહેવાની છે અને અંદર તમને સાઇઝીસ બધી જોવા મળી જશે. અને ડિઝાઇન કોન્સેપ્ટની વાત કરું તો તમે અહીંયા જોઈ શકો કે અલગ અલગ ડિઝાઇન કોન્સેપ્ટના અંદર તમને બધા ટાઈપના કુર્તાસના કલેક્શન જોવા મળી જવાના છે. કલર વેરાયટીઝની વાત કરીએ, જેટલા કલર વેરાયટી જોઈતી હોય એટલી કલર વેરાયટી આપણા પાસે અવેલેબલ છે. અને બોટમ પર, આના અંદર પણ તમે જોઈ શકશો, અહીંયા તમને મરૂન કલરની આખી બોટમ આપી છે. હવે નેક્સ્ટ આર્ટિકલ પર આપણે આગળ વધીએ. નેક્સ્ટ આર્ટિકલ રહેવાનું છે ખાસ કરીને વેડિંગ સિઝન માટે. તમે જોઈ શકો કે આ ટાઈપના આર્ટિકલ્સ વેડિંગ સિઝનના અંદર બહુ જ વધારે ચાલતા હોય છે. એ હું તમને આર્ટિકલ, એ કલેક્શન બતાવું છું. એકદમ ફ્રેશ આર્ટિકલ રહેવાનું છે મિત્રો. જેમ કે તમે જોઈ શકશો કે અહીંયા પ્રોપરલી તમને આખી ટાંકણીઓ પણ જોવા મળી જશે. એકદમ ફ્રેશ આર્ટિકલ છે અને આખું હું તમને કલેક્શન ઓપન કરીને બતાવીશ. ટ્રેન્ડિંગ ન્યૂ કલેક્શન છે, ન્યૂ ડિઝાઇન છે, એટલા માટે કોઈ પણ આર્ટિકલ ખુલ્યું નથી. અને બાકી આના કલેક્શનની વાત કરું, જસ્ટ લુક એટ this, એકદમ મસ્ત આ સિલ્ક બેઝ ફેબ્રિકના અંદર આખો આ કુર્તો રહેવાનો છે, જેના ઉપર તમને આખા કુર્તા ઉપર સિક્વન્સનું વર્ક જોવા મળી જશે. લોંગ સ્લીવ્સ આની કોન્સેપ્ટ રહેવાની છે. સાઇઝીસની વાત કરી લઈએ તો આ તમને મળવાનું છે 38, 38નું આ સાઇઝીસ રહેવાનું છે. અને આના અંદરથી વાત કરું બોટમની તો અહીંયા તમને વ્હાઇટ કલરનું બોટમ આપ્યું છે. ક્લિપ્સ વાળું આના અંદર બોટમ જોવા મળી જશે. તો આ ટાઈપના આપણા પાસે કલેક્શન્સ મળી જવાના છે. બાકી તમને કંઈક હલ્દી માટે જોઈતું હોય તો હલ્દી માટે આપણા પાસે યલો કલરનો કુર્તો અવેલેબલ છે, જેના અંદર તમે જોઈ શકો કે સરસ મજાનો આખો આ કુર્તો રહેવાનો છે અને પ્રોપરલી બધા ફ્રેશ આર્ટિકલ્સ છે. આની તમે જોઈ શકો કે નેક પેટર્ન કેટલી સરસ છે અને આના અંદર ચાઇનીઝ કોલર આ પેટર્ન આપી છે. તો આ ટાઈપના મિત્રો તમને કલેક્શન્સ મળી જવાના છે. બાકી કલેક્શન્સની વાત કરું, એટલા બધા કલેક્શન્સ છે અને જેમ કે હું તમને કીધું ને કે બધાની બોટમ અલગ અલગ કલરની છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો કે ડાર્ક અને લાઇટ કલરના કલર કોમ્બિનેશનમાં બોટમ મળી જવાના છે. અને અંદર પણ same as it is light અને લાઇટ કલર કોમ્બિનેશનના અંદર તમને બોટમ મળી જશે. વ્હાઇટ કલરની બોટમ છે, મરૂન કલરનું કુર્તો રહેશે. બધાના અંદર તમને કલર્સ જેટલા જોઈતા હોય એટલા આપણા પાસે અવેલેબલ છે. બાકી કલેક્શન્સ એટલે એકદમ અમેઝિંગ કલેક્શન્સ રહેવાના છે. તમે જોઈ શકો કે દરેક રેન્જના અંદર, દરેક ટાઈપની પેટર્નના અંદર આપણા પાસે કલેક્શન્સ અવેલેબલ છે. અને જો તમને પણ આ ટાઈપના કલેક્શન્સ લેવા હોય તો ફટાફટથી આવજો ક્યાં? અજમેરા ફેશન પણ મળશે ઓનલી ફોર હોલસેલ. આપણા જ ત્યાં જે છે સિંગલ પીસના અંદર આપણે ડીલ નથી કરતા, એટલા માટે મિત્રો સિંગલ પીસ માટે કોન્ટેક્ટ ન કરતા. બાકી જો તમને પણ આ ટાઈપના હોલસેલના કલેક્શન્સ લેવા હોય હોલસેલ રેટના અંદર તો જલ્દીથી આવજો. ક્યાં આવવું પડશે? અજમેરા ફેશન. અને વધુ ઇન્ફોર્મેશન માટે છે તમારી સ્ક્રીન ઉપર નંબર, આજે જ કોલ કરો. તો આ હતા આપણા ટોપ 10 કુર્તાસ કલેક્શન્સ. કયું કલેક્શન બન્યું છે તમારા ફેવરેટ, કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દેજો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.